હા,
કેટલા સવાર સવારમાં શું કરશો?
પતંગ ચગાવવાની તૈયારી કરી છે, નાયા વગર પછી નાવાનું છે. પતંગ ચગાવશે, વાળ બાળ કપાવવાનું છે, પછી નાવાનું,
કેટલા વાગે? દસ વાગી ગયા.
પછી વાળ બાળ કપાવા જવાના, પછી પતંગ સગાવવાના. એક પતંગ મુહૂર્ત કરી જાય.
તો આજે ચૌદ તારીખ ઉત્તરાયણ. બા સાકર નાખી.
ઘઉં છે ને.
હે
એ ઓલા બાબા, ઓલા ચોખા ઉતાર દે, ડબલું લાવી ચોખા.
હે બા, ખાવાનું થઈ ગયું સવારનું?
ખાવાનું થઈ ગયું, સાન ભાખરી.
ટાઈમ પાસ કેટલા ખાવું નથી? હા ભાવેશભાઈ, નવું નવું લુક લુક, દાઢી વાઢી કરાયા.
હમ કઈ શોખ શું કરવાનું?
શું થઈ ગયું? તો આ ગાંગરા આવ્યું છે. હા પતંગ.
ક્યાં લે છે?
હે, આ લાલ સકાવવાની છે તાર કાકાને, હે?
હા, લા એ ઓલે
કેટલા દોરી કેવી આવી?
હા, ઈ સકાવવાની.
ઓલે ઓલે લીધા.
ઈ તારી, આ
કેટલા દોરી કેવી આવી?
દોરી સુપર સાકા એક નંબર.
લાલ તાર કાકાની હો. જો જો, બલૂન ભાઈ સકાયું, જો ઓલા પડે.
સુપર સાંકળા.
ચાલ પકડ લેતા.
જા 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 જા.
એટલે આમ જો દો પતંગ ઉડાડતા બંધ થઈ ગયા. તમારે ફિરકી પકડવાની હોય. હું આ ના પાડે.
લૂંટવાની હોય.
એટલે હા લૂંટ.
હા,
ભાઈ ઉડાડતો તો. હે
એ ગા એ ગાંગડો ક્યાં ગયો બાઉ?
વાળામાં.
કઈ શું કરશો ગાંગડા? એ ફુગો ઉડાડવામાં વ્યસ્ત છે. પતંગ ઉડાડ્યા પણ ફિરકી પકડવાનું કોઈ હતું ને, એટલે હું ફિરકી પકડતો એટલે બ્લોગ નતો બનાવતો. અત્યારે કપાયો હતો તો બ્લોગ ચાલુ કરું પાછું.
એટલે હું ખેંચતો ને એક વિડીયો બનાવી લઈ મસ્ત. ઘડી બંધ કરી દે.
તો પતંગ ડાયરેક્ટ ચગાવીને પછી ચાલુ કરું પાછું. હાથમાં લોહી બોય કાઢી નાખ્યા. દોરી મસ્ત છે, આંગળા આંગળા ફાડી નાખ્યા.
સારું.
શું કિન્ના બાંધ નહીં, બૂટ થઈ ગયા તને.
હે અંકુશ વાળો પડતો નહીં તું. અંકુશ ગયો માય.
ટેપટી લાવ્યો ને આપણે?
લેવા.
ટેપટી લાવ્યો?
ઈ ટેપ પટી છે. ટેપ છે દેખાડ.
લે લાવવાનું મને આપો. છોટે
શું થયું?
દોરો વાગી ગયો.
તો ભાઈ માય દુખાય છે બધું કઈ
હા, નતો અમે કીધું તું ને.
નહીં છોટે.
જો આયા, જો ગાંગડા આ જો હજી જો
ક્યાં વાગી ગયો?
અરે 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 અરે.
એ તો અહીં બેસી ગયું.
હું કહેતો હતી.
કીધું તું મેં ટેપટી લાવો.
દોરો નહીં પકડતો જો, આમ હાથ કપાઈ જાય,
નાના છોકરા પકડે તને ગમે ઉપર લે, એંગલ ઉપર લે.
કપાઈ જાય ભાઈ. એમ જો ગુઠી થઈ જાય હાવી.
આવી આવી આંગળી દેખાય તો
એ છે તો ખરી.
તાર છે
જોઈ જોઈ
વાકી
આંગળી દેખાય જોઈ.
વાકી થઈ ગઈ ને? હે આલ વાકી થઈ.
ત્યાં હું શાળા કરવા ગયો હતો વીજળીમાં, જલેબીમાં આંગળા નાખે.
આ બલું આવ્યું, બલું આવ્યું.
બોલા
હે ભાઈ ક્યાં ગયો તો?
હા ભાઈ, તમારે અરે મારા ધાબા ઉપર પતંગ ઉડાડે
દોરી જા તકી ગઈ ને અને કક્કા કક્કા નહીં થાય ને તો એટલે એમ કોઈને સગવા નહીં દેવી, એ આપણી ગેરંટી આવે.
એટલે કટકા થાય છે.
ના
દોરી તો મસ્ત આવી ગઈ. ક્યાં ભાવ? દોરી હારી છે ને? દોરી હારી છે ને ભાવ?
એક નંબર કે એક
એક નંબર.
ઓલો બોલો ને મજા આવે.
આ પતંગ ફાટી જાય પણ
તો ગયા
શું વાત હે
આખી આવી ખીલે આવી પેલે
કિહાર અડધી પૂરી થઈ ગઈ.
સોના પેલે
ઓલા ઓલા ધાબામાંથી આવો જ ને
ના પાલટી
એટલે મજા આવી જાય.
માણા
મારી આ બનાવે ચશ્મા પહેરીને. મારા મારા ચશ્મા છે આમના. તમારે છે ને ચશ્મા? તમારે છે ને?
છાસ મસ્ત, એકદમ જબરદસ્ત.
દોડું કઈ ગયો? ટેપટી લેવા જાય. હાથમાં બહુ લાગે છે, ટેપટી લેવા જ આવી છે. હાલને જ આવવું હોય તો
હેલી દઉં.
હાલીને જવું તો હાલીને જવું, હાલીને જવું. હે શું છે? લે
હોય ગયા, હોય ગયા.
હા,
હાલ હાલ કેમ કે મારા ફોનમાં નહીં જોઈ લીધા.
તમારા ફોનમાં મેં વિડીયો મૂક્યો છે
હા, વિડીયો તો ઉતર મીક્યા હતા ને, મારા ફોનમાં આવ્યો.
યુટ્યુબમાં. ટેપ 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 ટેપટી લેતા આવ્યો. હા
કારખાના જાય એના વિડીયો મૂકો છો.
હા હા, તો હું કર હું લે ના લઈ જાઉં પતંગ પતંગ લેવા.
હતો
ફાટી ગયો થોડી.
ભાત ગયું નથી. ચાલો ચાલો.
પંદર દી એમાં પચીસો ભરેલા છે.
હાલો ભાઈ,
હાલો.
અંકુશ જાને પાછી
ટેપટી કેમ મળે?
શું હોય ક્યાં
ક્યાં છે? હા, એટલે
ક્યાંક મળતું ને લાવી.
ટેપટ્ટી હા બહુ હાથમાં બહુ લાગે છે. દેખાડ તો ક્યાં લાગ્યું?
જો અહીંયા લાગ્યું, અહીંયા
અહીંયા અહીંયા
અહીંયા અહીંયા, પછી અહીંયા હોત કરી ગયું.
તો દોરી પૂછ્યું હોય જ બાય ચાનસ હોય, પૂછી લેવી અહીં.
અહીંયા હશે.
તો સેલો ટેપ મળી ગઈ. સેલો ટેપ હું શું કહેવાય, ડોક્ટર પટ્ટી કહેવાય? ડોક્ટર પટ્ટી મળી ગઈ. હારે સેલો ટેપ પણ લઈ લીધી. પતંગ બહુ ફાટી જાય છે એટલે સેલો ટેપ નહોતી તો સેલો ટેપ હારે લઈ લીધી. કેટલું હાલીને આવ્યા કેટા?
બહુ હાલે ને, ઘણું હાલે ને.
હા, ઘણું હાલીને આવ્યા. ડભોલીથી પિંકી ગેસ તો હાલીને આવ્યા. ગાડી લઈને જવાનું હતું પણ ગાડીમાં અત્યારે સેફટી નથી હોય.
સેફટી નહીં
શું કહેવાય દંડી, શું કહેવાય,
હરિયો નથી એટલે
લોખંડનો હરિયો નથી એટલે મેં તો ગાડી લઈને નથી જવું.
બે બે ત્રણ જગ્યાએ પૂછ્યું, બે ત્રણ જગ્યાએ પણ હતી નહીં.
હા, પણ વધારે પડતી દુકાનો બંધ છે બધી. તો મેડિકલમાં મળી જાય, મેડિકલ બધી ટોટલી બંધ છે.
મેડિકલ ટોટલી બંધ છે ઉત્તરાયણ છે ને.
સારું મળી તો ગઈ, ત્રણ લઈ લીધી ડોક્ટર પટ્ટી. તો ડાયરેક્ટ મળીએ મારા ધાબા ઉપર. કાંગડા શું ખાશો? ટેપટી પપટી હાથમાં મારી દીધી.
હાલો હાલો
હાલો કતો બાઉ
હાલો મેં
દોલે દોલે તમે
દોરી
આયા ઓલા ચશ્મા અંદર પડ્યા.
તમે ત્યાં શું બેસી જાય એટલે
બરાબર.
તું આવ્યો
હું કયો રોટી ખાઈ દો.
રોટલી રોટલી ખાવી હોય.
અમે જાય પતંગ સગાવા.
એમ ઉતારે ઉતારે કરે.
મારું તો ઉતારવાનું હોય તો
અવાજ બંધ કીધું.
કયો અવાજ?
અવાજ
બધો અવાજ રાખવાનો. પાછા ધાબા ચડીએ હવે.
એ મૂકી દે ને.
હા, ઘડી ઉતારે. હાલો હાલો, આપણે પડી
બાઉ તો ઉપર આવવાનો. આ હાંજુ કા પણ થોડું ખરાબ નહીં લાગતું આ બધું?
એ કેપરી મારો હાલમાં દસ કલાક હારો હાલો
પડે
માતા નહીં
ફરીથી ધાબા ઉપર આવે. હું તો બાઉ હવા. હા, અત્યારે ફિરકી પકડી સગી ગયો ને પણ પતંગ.
પવન નથી આવતો લાગે તો એ જાય.
આવી ગયો ને ધબી ગઈ.
એ સગવા નથી દેતા. તડકો થઈ ગયો, બપોર પડી ગઈ એટલે પતંગો કાંઈ હરખી ઉડતી નથી પેલા જેટલી. હવે
આમ જો છોકરા લૂંટવા વાળા કેવા બે લૂંટવા લાગ્યા.
લૂંટવા લૂંટવા વાળા લૂંટ્યા રાખ. તડકો નથી લાગતો, નથી લાગતો, તડકો નથી લાગતો બાપડા. આંખો તો બંધ થઈ ગઈ છે.
હવે નહીં જાય. એક
પકડું ફિરકી. શું છે કેટલા દોરી અડ્ડે અડ્ડે જાય ને પતંગ દેખાય નહીં. સાંતા પાસે થઈ ગયું. આ દોરો માં દેખાય.
ક્યાંય પતંગ સો રખડો ભાઈ, કેવી મસ્ત પતંગ છે.
હા, બધે કાપશે પતંગ.
આ ગયો જાય એમ જવા જોઈએ, મજા આવે કાંઈક,
હાલ લાગે ને ટાટ ટાટ લાગે ને માથે. હે, હાલ લાગે ને.
મજા આવે. એટલે કાંઈક ગોલફેર દોરી આવી ગઈ હતી બહુ ખરાબ.
હે હે
ઉડાડે તો ખાલી ઉડાડવાનો, કપાય આપણો છે, ઢીલ દો કે ખેમો.
ના
આખે કાંઈક દોરી મોહિતભાઈ હારી આપીને ગયા છે, એ કાંઈક ઉડાડવી છે. હું સજુભાઈ
થોડા નહીં ના.
ગયો.
લે વીટે વીટે.
ગાંડા પતંગ એલા, એકે કોઈ એકે પતંગ શકતો નથી.
ના ના, મોબાઈલમાં તો ફીટ આવ્યું છે. બે ત્રણ બાબા ક્યાં
એટલે ગાંઠ બાંધો
ક્યાં મારું આવતું જ નહીં.
આમ કરું તો આવે તારું.
જો તો ફીર ઓ યા કરે.
આ બધા ગાંડા પતંગ આવી ગયા છે. પવન વીયો જો હાવ
હવે બે ગયો ત્યારે મુકાઈ ગયો. હા હારો.
નહીં શકતા. એલા તો બહુ મહેનત કરી, ગડો અડધી કલાકથી મહેનત કરતો હતો. હો હે પક્ષી અત્યારે આવા ટાઈમ જ નહીં રહ્યો.
આવશે પવન ક્યાં તાર.
વધારે કે મારો ભાઈ મારે સંગે કે
નમાઈ નો ટાઈમે
આજનો દી પૂરો ક્યાં કહેતા
હું વાડી લેવા
હવે વાડીએ જાય છે સજીવભાઈ, કાલે પાછો હાલો આવશે. મારે કાઢવાના છે હવે ઉપર એમને વાડીએ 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 ખાવશો? જાવ માની જાવ માની વાડીએ.
તે કામ કરે એમને મેં હું આમ ચલાવવાનો રહું ને આનો રહું ને તો હાથ તમે થોડું.
હવે ને હું આ કાઢી નાખું. હા, પણ ગાભા કાઢી નાખે આમ તો. તો અત્યારે આવ્યો તો મારા ભાઈ મોટાના ઘરે, એનું ઘર છે આ સિંગલ રૂમનું. અને સજુભાઈ તો વાડીએ વી ગયા છે. સજુભાઈ વાડીએ વી ગયા ને હવે સવારે પાછા આવશે. એટલે ખાસ કાંઈ એટલી બધી મજા નહીં આવી મને તે ઉડાડવાની, પતંગ ઓછા હતા ને પ્લસ મારા ભાઈના છોકરા બહુ હેરાન કરતા હતા, એટલે મજા નહોતી આવી. તો કાલના બ્લોગમાં પાછા મળીએ.